હેલો દોસ્તો, welcome back to my channel. હું છું તમારો હોસ્ટ હિતેશ રાઠોડ અને સ્વાગત કરું છું મારી ચેનલમાં. આજનો ટોપિક એ છે કે આપણે પુરી શહેરમાં આવેલું જગન્નાથ મંદિર, એના વિશે આપણે વાત કરીશું. એના મંદિરના ઘણા રહસ્ય છે, એ તમે લોકો જાણતા નહીં હો. તો આજે હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે એ મંદિરના ઘણા રહસ્ય છે. અને થોડાક દિવસોમાં હવે જગન્નાથ ભગવાનની રથયાત્રા પણ નીકળી રહી છે. એ ત્રણ શહેરોમાં નીકળે છે. સૌથી પહેલાં જગન્નાથપુરીમાં નીકળે છે, એનો પહેલો નંબર આવે છે આખા ભારતમાં. બીજો નંબર આવે છે અમદાવાદનો અને ત્રીજો નંબર આવે છે ભાવનગરનો. તો હું તમને બધી આજે ડિટેલ આપીશ સ્ટેપ બાય સ્ટેપ, એટલે વીડિયો કોઈ પણ જગ્યાએ સ્કીપ ન કરતા. તો ચલો વિડીયોને આપણે આગળ ચાલુ કરીએ. આ જગન્નાથ ભગવાનનું મંદિર પુરી શહેરમાં આવેલું છે, ઓડિશાના પુરી શહેરમાં આવેલું છે, એટલે તેનું નામ જગન્નાથપુરી તરીકે ઓળખાય છે. અને બીજું એ કે આપણા જે હિન્દુ ધર્મના ચાર ધામ છે ને, એમાંથી એક ધામ આ જગન્નાથપુરીનું પણ સમાવેશ થાય છે ચાર ધામમાંથી. જગન્નાથપુરી વિશે માનવામાં આવે છે કે હિન્દુ ધર્મના ચાર ધામમાંથી એક ધામ ગણાય છે. અને ભગવાન વિષ્ણુ જ્યારે ચાર ધામમાં વસ્યા ત્યારે ચાર ધામની યાત્રા કરી હતી. સૌથી પહેલાં હિમાલયની ચોટી પર આવેલું બદ્રીનાથમાં ત્યાં તેને સ્નાન કર્યું હતું. પછી અને પછી પશ્ચિમ દિશામાં આવેલું ગુજરાતની અંદર દ્વારિકા, ત્યાં તે કપડાં બદલે છે. અને ત્રીજું, જેના ટોપિક ઉપર આપણે વાત કરીએ છીએ જગન્નાથપુરી, ત્યાં તે ભોજન કરે છે. અને અને દક્ષિણ દિશામાં આવેલું રામેશ્વરમ, ત્યાં તે વિશ્રામ કરે છે. જગન્નાથપુરીમાં આવેલું જગન્નાથજીનું મંદિર છે, એમાં ત્રણ મૂર્તિ બિરાજમાન છે. એ ઘણા લોકોને ખબર નહીં હોય, પણ ઘણા લોકોને ખબર છે કે આ ત્રણ મૂર્તિ કોણ છે એમ. તો હું તમને આજે જણાવીશ કે સૌથી પહેલાં જગન્નાથ ભગવાનના મોટા ભાઈ બલરામ, બલભદ્ર અને તેની બેન સુભદ્રાની આ ત્રણ કાચની મૂર્તિઓ આવેલી છે. અને આ મંદિર વિશે ઘણા રહસ્યો છે, હું તમને આજે બતાવીશ. અને હિન્દુ ધર્મના સાત નગરી છે, એમાંથી એક નગરી જગન્નાથ પુરીમાં પણ એનો સમાવેશ થાય છે. શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે દેહત્યાગ કર્યો હતો ત્યારે તેનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો. અને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો ત્યારે તેનું શરીર પાંચ તત્વોમાં તો મળી ગયું હતું, પણ તેનું હૃદય આજ પણ ધડકતું હતું અને સુરક્ષિત અને મહેફૂઝ છે એવું આજ પણ માનવામાં આવે છે. અને બીજું એવું માનવામાં આવે છે કે જગન્નાથપુરીની અંદર જે જગન્નાથ ભગવાનની જે મૂર્તિ છે ને, એની અંદર આ જે હૃદય મૂકવામાં આવ્યું છે એવું માનવામાં આવે છે. અને આજ પણ તે ધડકે છે.
પુરી શહેરમાં આવેલું આ જે જગન્નાથ ભગવાનનું મંદિર છે, એમાં ત્રણ મૂર્તિ છે. એમાં મૂર્તિ છે એનો ખાસિયત એ છે કે એ દર બાર વર્ષે એ મૂર્તિ બદલાવવામાં આવે છે. જૂની મૂર્તિ હટાવીને નવી મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. જ્યારે મૂર્તિ બદલાવાની પ્રક્રિયા શરૂ થાય છે ને ત્યારે આખા પુરી શહેરમાં અંધારું કરી દેવામાં આવે છે, તેની લાઇટ કાપી દેવામાં આવે છે. જ્યાં લગી તેની પ્રોસેસ પૂરી ન થાય ને ત્યાં લગી લાઇટ શરૂ કરતા નથી એ લોકો. ત્યાં આ લોકોનો નિયમ છે. અને મંદિરની અંદર કોઈ પણનો પ્રવેશ કરવા દેવામાં આવતો નથી. અને મંદિરની આખી સુરક્ષા સીઆર સીઆરપીએફ આવે ને જે આપણા જવાનો, એના હવાલે કરી દેવામાં આવે છે. અને મંદિરની અંદર કોઈ કોઈ પણને પણ પ્રવેશ કરવા દેવામાં આવતો નથી. અને જ્યારે આ જે મૂર્તિ બદલાવાની જે પ્રક્રિયા શરૂ થાય છે ને ત્યારે કોઈ પણ અંદર આવવા દેવામાં આવતો નથી, એ તો ખબર છે બધાને. પણ ખાલી મૂર્તિ બદલાવાની જે પ્રોસેસ શરૂ થાય છે ને ત્યારે ખાલી એક પૂજારીને જ તે અંદર પ્રવેશ કરવા દેવામાં આવે છે. અને અને ત્યારે એમાં પણ ઘણા નિયમો છે. પૂજારી છે એના હાથ બાંધી દેવામાં આવે છે અને આંખમાં છે ને પટ્ટી બાંધી દે છે, એટલે એ કોઈ પણ ને ખબર જ ન પડે કે શું થયું ને શું નહીં એમ. આજ પણ એક રહસ્ય છે એમ. આ જગન્નાથપુરીમાં જે જગન્નાથ ભગવાનનું મંદિર છે ને એમાં હર બાર વર્ષે મૂર્તિ બદલાવાની પ્રક્રિયા તો છે જ તે, એ તો બધાને ખબર જ હશે. અને એ પણ ખબર નહીં હોય ઘણા માણસોને પણ એમાં એક પ્રક્રિયા એવી છે ને પણ એ એકને એક સરખી જ રહેશે ઘણા વર્ષોથી. એ પ્રક્રિયા છે કે બ્રહ્મ પદાર્થ એક નામનો એક ઈંટના કટકા જેવો એક પદાર્થ છે, એ જૂની મૂર્તિમાંથી નવી મૂર્તિમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. એ એક પ્રક્રિયા એવી છે ને કે ઘણા વર્ષો વર્ષોથી ચાલતી આવે. એ બ્રહ્મ પદાર્થ શું છે ને હજી સુધી કોઈને ખબર નથી. ને મોટી વાત એ કે જે પૂજારી જે આ બ્રહ્મ પદાર્થ જૂની મૂર્તિમાંથી નવી મૂર્તિમાં ટ્રાન્સફર કરે છે ને એ પૂજારીને પણ ખબર નથી કે આ બ્રહ્મ પદાર્થ શું છે. અને આ ઘણા વર્ષો વર્ષોથી ચાલ્યું આવે છે, પણ આ સુધી કોઈ એવો માણસ નથી કે આ પ્રક્રિયા થાય છે એ તો બધાને ખબર છે, પણ આ બ્રહ્મ પદાર્થ શું વસ્તુ છે હજી સુધી કોઈને ખબર નથી. એટલે આ એક પણ આ મંદિરની રહસ્ય છે. આ બ્રહ્મ પદાર્થ માટે એક એવું પણ માનવામાં આવે છે કે પણ કોઈ પણ વ્યક્તિ એકવાર ભૂલથી આ બ્રહ્મ પદાર્થને જોઈ લે ને તો એનું તરત જ છે ને મૃત્યુ થાય છે. અને જો આંખથી જોઈ લે ને તો આંખ તરત ફૂટી જાય છે અને તરત એનું મૃત્યુ થાય છે. આ એક રહસ્ય પણ છે એના માટે. એટલે લગભગ હજી સુધી કોઈ જોયું નથી, તો હજી સુધી કોઈ જોયું નથી, એટલે આ એવું રહસ્ય છે એવું માનવામાં આવે છે. આ જે બ્રહ્મ પદાર્થ છે ને એના વિશે તો મેં તમને વાત કરી હમણાં કે એક પૂજારી અંદર જાય છે, આંખમાં પટ્ટી બાંધી લે છે, હાથમાં દસ્તાના પહેરીને એની આ બધી પ્રક્રિયા થાય છે. એ તો બધું મેં તમને વાત કરી. પણ જે બીજા પૂજારી હોય ને એ બધા આ પૂજારીને પૂછે છે એમ કે તમે આ જે પ્રક્રિયા કરો છો તો તમને હાથ તો તમારા બાંધેલો હોય છે, આંખમાં પટ્ટી હોય છે, તમે જોઈ શકતા નથી. પણ એ એવું આમ જાણવા માગે, બીજા પૂજારી હોય ને તો એ જાણવા માગે છે કે હકીકતમાં એ વસ્તુ છે શું એમ.
તો એ પૂજારી જે આ રીતનું ફીલ કરે છે એના માટે એ લોકો એ જે એક પૂજારી છે ને એ બહાર આવીને કહે છે, એમ કહે છે કે આમ દસ્તાના તો હાથમાં બાંધેલા હોય છે અને આંખમાં પટ્ટી હોય છે, અને એવું ફીલ થાય છે કે હાથમાં હાથથી જ તે જે જૂની મૂર્તિમાંથી નવી મૂર્તિમાં ટ્રાન્સફર કરવાનું હોય એટલે હાથથી જ તે આમ ટ્રાન્સફર કરવું પડે. તો બીજા જે બીજો અન્ય પૂજારી હોય ને તો એણે પૂછ્યું કે તમે શું શું ફીલ થાય છે, તો થોડુંક તમે કહો એના વિશે, એમ જાણવું છે અમારે એમ. તો એ પૂજારી એમ કહે છે કે આમ હાથમાં મને એવું ફીલ થાય છે ને કે આમ કાંઈક ઉછળતું હોય, આમ કેમ સસલા જેવું હોય, એમ કે ઉછળતું હોય, એમ પોચું પોચું એ રીતનું એને ફીલ થાય છે. તો બસ આટલી આટલી જ વાત, કે બીજું કાંઈ એને કહેતું કહેતા નથી, કારણ કે આંખ આંખોથી જોઈ તો શકતા નથી, એટલે એને બસ આટલું ફીલ થાય છે. એટલે આટલું પૂજારી એમ કહે છે કે આ રીતનું મને આટલું ફીલ થાય છે કે હાથમાં આમ પોચું પોચું લાગે છે ને આમ સસલા જેવું ને આમ કેમ ઉછળતું હોય એ રીતનું એમ એવું ફીલ થાય છે. એટલે એ રીત બીજા પૂજારીને એ રીતની વાત કરી, જે પૂજારી જે આજે પ્રક્રિયામાં જે છે ને એ પૂજારી બીજા પૂજારીને વાત કરે છે. ને એ તો બધા અલગ અલગ માન્યતા છે. એ એક એક માન્યતા એ છે કે કૃષ્ણ ભગવાનનું હૃદય છે, ને બીજી માન્યતા એ છે કે આ બ્રહ્મ પદાર્થ છે. એમ તો અલગ અલગ બધાની અલગ અલગ માન્યતા છે. આ મંદિરમાં જે લોકો જી આવ્યા છે એને ખબર જ હશે કે આ જગન્નાથપુરી મંદિર દરિયાના કિનારે આવેલું છે. અને મંદિરે તમે ઊભા રહ્યો તો જે સમુદ્રની જે લહેર છે ને એ તમને આ કાનમાં તમે સંભળાય છે. ને બીજું એક ઇન્ટરેસ્ટિંગ રહસ્ય તમને કહું છું કે એ છે કે મંદિરમાં એક સ્વિંગ સિંહ દ્વાર આવેલો છે. એ દ્વાર એ દ્વારમાં તમે છે ને જેવો પ્રવેશ કરશો ને, હજી તમે એક કદમ અંદર તમે લેશો ને તો એ લહેરનો અવાજ તમને આમ ગુંજતો બંધ થઈ જશે. એક જ કદમ ખાલી એક એક જ કદમ તમે ખાલી અંદર તમે લેશો ને મંદિરની અંદર, તો એનો જે લહેરનો અવાજ ગુંજતો બંધ થઈ જશે. જેવો તમે એક કદમ બહાર આવશો ને તો અવાજ પાછો આવવા મળશે એમ. એ પણ એક રહસ્ય છે. બીજું રહસ્ય એ છે કે મંદિરની થોડેક દૂર એક ચિતા બધી સળગતી હોય ને એ એક ચિતા સળગતી હોય છે ને ત્યાં તમને ગંધ આવતી હોય છે, ચિતા સળગતી હોય ને એની એમ નજીકથી એમ મંદિરની આજુબાજુ એમ. જેવા તમે મંદિરની અંદર તમે પ્રવેશ કરો ને તો એ ગંધ તમને આવતી બંધ થઈ જાય એમ. જેમ કે તમને કેમ લહેરની અવાજ તમને આવતી બંધ થઈ જાય, એ રીતે તમને ચિતા જે સળગતી હોય ને એની ગંધ પણ આવતી બંધ થઈ જાય છે. એ પણ એક રહસ્ય છે, એ રહસ્ય છે એ પણ હજી કોઈને ખબર નથી. આ મંદિર એની ઊંચાઈ છે કે ચૌદ ફૂટ એની ઊંચાઈ છે અને ચાર લાખ વર્ગમાં ફેલાયેલું છે. ને બીજું એક રહસ્ય તમને એ કહું કે તમને ખબર જ હોય છે કે મંદિર મંદિર હોય, મસ્જિદ હોય ને ગુરુદ્વાર હોય, એમાં એક ઘુમ્મટ હોય છે મંદિરની ઉપર, ત્યાં પક્ષીઓ બેઠતા હોય છે, ઉડતા હોય છે, બધું એ રીતનું હોય જ છે. પણ આ મંદિર એવું છે કે હજી સુધી કોઈ પણ પક્ષી ઉડ્યું નથી અને કોઈ પણ પક્ષી ઘુમ્મટ પર બેઠું નથી એમ. ને આ એક રહસ્ય હજી સુધી શું છે તો કોઈને ખબર જ નથી. પણ ઉપરથી કોઈ પણ પ્લેનને ઉડવાની પરમિશન પણ નથી. નો ફ્લાઇંગ ઝોન એને ડિક્લેર કરવામાં આવ્યું છે. હજી સુધી કોઈ પ્લેન પણ નથી ઉડતું, હેલિકોપ્ટર, હવાઈ જહાજ કોઈ પણ ઉડતું જ નથી હજી સુધી. ને આ એક રહસ્ય છે, હજી સુધી કોઈને ખબર નથી.
હવે હવે હું તમને બીજા એક રહસ્યની વાત કરું કે બહાર તડકો હોય છે, એટલે આપણને ખબર જ હોય છે કે આપણો પડછાયો તડકામાં પડે છે. પણ આ મંદિરનું રહસ્ય એવું છે કે જે ઘુમ્મટ આવે ને ઘુમ્મટ, ઘુમ્મટનો જે ગોળ ઘુમ્મટ હોય છે એનો પડછાયો કોઈ જગ્યાએ પડતો નથી. તમે ગમે દિશામાં જશો એટલે પડછાયો કોઈ જગ્યાએ એનો પડતો જ નથી. તમે એકવાર મંદિર ગયા છો તો તમે જોયું હશે કાં તમે બીજા દ્વારા તમે સાંભળ્યું હશે, એનો પડછાયો કોઈ જગ્યાએ પડતો નથી. ને આમ તૌરમાં તમે ગમે એ મંદિરે જાઓ તો એનો ઘુમ્મટનો પડછાયો કોઈ પણ દિશામાં જે તડકાનો જે આમ દિશા હોય ને એ પ્રમાણે એનો પડતો હોય છે પડછાયો. અને બીજું રહસ્ય એ છે કે મંદિરના શિખર ઉપર એક ધજા ફરકાવવામાં આવે છે. ધ્વજા એ દરરોજ બદલાવવામાં આવે છે. કે એવું માનવામાં આવે છે કે ધજા ડેલી બદલાવવામાં આવે, પણ જે દી એ ધજાનો ન બદલાવીને તે દી એ જે દિવસે ધજા ન બદલાવીને તે તે દીથી અઢાર વર્ષ સુધી આ મંદિર બંધ કરી દેવામાં આવે છે. આ એક મંદિરનો નિયમ છે. એટલે રોજે રોજ ડેલી આ ધજા બદલાવવામાં આવે છે. અને બીજું એ કે મંદિરની ટોચ ઉપર એક સુદર્શન ચક્ર આવેલું છે. ને એનું એક રહસ્ય એ છે કે સુદર્શન ચક્ર તમે ગમે દિશામાં તમે જોશો ને તો તમને એનું મોઢું છે ને તમારી કોર જ લાગે. તમે પશ્ચિમમાંથી, દક્ષિણમાંથી, ઉત્તરમાંથી, પાછળથી ગમે એનાથી તમે એમ જોશો ને તો એનું મોઢું આમ તમારી તરફ જ લાગશે, એમ કે તમને લાગશે જ નહીં કે હું કઈ બાજુથી હું જોઉં છું. એટલે એ એક એ એક પણ રહસ્ય છે એમ. આ મંદિરનું એક રહસ્ય એ એ પણ છે, પણ ભારતની સૌથી મોટી રસોઈ આ જગન્નાથપુરી મંદિરમાં આવેલી છે. અને એ રસોઈમાં પાંચસો રસોઈયા અને ત્રણસો એના મેમ્બર જે મદદ કરતા હોય ને એ આમાં કામ કરે છે. ને એની એક ખાસિયત મંદિરની એ છે કે અહીંયા રસોઈ બનાવે છે, જ્યારે મંદિર શરૂ થાય છે ને ત્યારે રસોઈ બનાવે છે, અને જ્યારે મંદિરનો ગેટ બંધ થાય ને ત્યારે રસોઈ પૂરી થઈ જાય છે. એટલે હજી સુધી રસોઈ બનાવે છે, હજી સુધી કોઈ દી ઘટે નહીં ને કોઈ દી વધે નહીં, એ રીતનું એક રહસ્ય છે. ને બીજું રહસ્ય એ છે કે આ જે રસોઈ બધી બનાવે ને એમાં સાત સાત જાતના વાસણ હોય છે. એ બધા ઉપરા ઉપરી બધા મૂકેલા હોય છે. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, એ રીતના બધા ઉપરા ઉપરી બધા વાસણ મૂકેલા હોય છે. ને એ જે લાકડાનો ચૂલો આવે ને, જે ચૂલો લાકડાનો, એની ઉપર જે બનાવવામાં આવે છે. ને ખાસ વાત એ છે એનું રહસ્ય કે સૌથી પહેલાં આપણે જો માનવામાં એવું આવે કે રસોઈ તમે બનાવો બરાબર, તો એક પછી એક બધા વાસણ ઉપર બધા મૂકેલા હોય તો આપણને તો એવું જ લાગે કે સૌથી પહેલું વાસણ મૂક્યું એ એ સૌથી પહેલાં પાકી જાય. પણ આ મંદિરમાં એવું નથી કે સૌથી ઉપર જે સાતમું વાસણ મૂક્યું હોય ને સૌથી ઉપર એ પહેલાં પાકે છે, એ પછી છઠ્ઠું, પછી પાંચમું, પછી ચોથું, પછી ત્રીજું, પછી પહેલું, એ રીતનું આમાં હોય છે. એટલે સૌથી પહેલાં પાકે છે સાત નંબરનું વાસણ, સૌથી ઉપરનું પાકવું જોઈએ નીચેનું, પાકે છે ઉપરનું. એટલે એ પણ એક રહસ્ય છે. એટલે એ પણ હજુ સુધી કોઈને ખબર નહીં, એ પણ એક રહસ્ય છે. ને બીજું રહસ્ય એ છે આ મંદિરનું એક એક પણ રહસ્ય છે કે આપણે જ પવન જે ફૂંકાતો હોય છે, જે પવન જે ચાલતો હોય છે, એની દિશામાં તે ધજા ફરકતી હોય છે. પણ આ મંદિરમાં એવું નથી. આ મંદિરમાં એવું છે કે જે ધજા જે ફરકે છે ને એની ઓપોઝિટ દિશામાં ધજા ફરકે છે. પણ તમે જે મંદિરમાં જઈને જોયું હશે, તમે યુટ્યુબમાં તે તમે જોઈ શકો છો. તમે મંદિરમાં તમે આ રીતનું તમે લખશો ને એટલે યુટ્યુબમાં આ આ રીતનું આવશે. એટલે તમે એ એ રીતે તમે એક ચેક કરી શકો છો કે મંદિરની ઓપોઝિટ સાઈડમાં જે એની ધજા ફરકે છે. ને હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. એનો એને આ વિડીયોનો પાર્ટ ટુ તમારે જોવો હોય તો પાર્ટ ટુમાં એ તમને એ બતાવીશ કે મંદિરમાં ખજાનો છે. ખજાના વિશે હું તમને ડિટેલથી તમને એક વીડિયો બનાવીશ. એટલે જો વીડિયો તમારે જોવો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને લાઇક કરી નાખજો. એ વીડિયો તમને સારો લાગ્યો હોય તો દસથી પંદર વીસ જણાને શેર કરજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચલો, જય હિન્દ, જય ભારત.